જય ગુરુદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. નમસ્તે, નમસ્કારમ. મિત્રો, બીજું એક કાવ્ય છે, એ પણ લખાયેલું સુરેશ દલાલ દ્વારા જ છે ને એમણે મીરાબાઈ પર, મીરા પર આધારિત કાવ્ય લખેલું છે, જેનું ટાઇટલ છે મીરા. એ પણ સરસ છે. એમાં મીરાબાઈની ભક્તિની ભક્તિનું વર્ણન કરેલું છે કવિએ, તો એ પણ આપને આજે સંભળાવું છું. આવતીકાલથી ફરીથી પાછા એક નવા ટોપિક પર ચર્ચા કરીશું. એ ટાઇટલ છે કાવ્યનું મીરા. કવિ લખે છે, મંદિર સાથે પરણી મીરા, મંદિર સાથે પરણી મીરા, રાજમહેલથી છૂટી રે, કૃષ્ણ નામની ચૂડી પહેરી, માધવની અંગૂઠી રે. આધી રાતે દર્શન માટે આંખ ઝરૂખે મૂકી રે, મીરા શબરી જન્મ જન્મની, જન્મ જન્મની ભૂખી રે. મીરા શબરી જન્મ જન્મની, જન્મ જન્મની ભૂખી રે. કવિ આગળ લખે છે, તુલસીની આ માળા પહેરીને મીરા સદાની સુખી રે, શ્યામ શ્યામનો સૂરજ આભે, મીરા સૂરજમુખી રે. કાળી રાતનો કંબલ ઓઢી મીરા જાગે સૂતી રે, કાળી રાતનો કંબલ ઓઢી મીરા જાગે સૂતી રે, ઘાયલ કી ગત ઘાયલ જાણે, જગની માયા જૂઠી રે. જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ. તો કદાચ આ કાવ્ય આપને ગમે, કેવું લાગ્યું જણાવજો. જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ.